બોલો.
તમારો ફોન હતો આમાં?
હા સાહેબ, તમારો મેં ફોન કર્યો પણ તમારો વ્યાસ બોલતો હતો રાતે.
હા, વાત ચાલુ હોય ને. હા, બોલો બોલો.
હા, આમાં તમારું કામ હતું સાહેબ, મારે પાત્ર એવું જોવે હે.
બરાબર.
માંડલ તાલુકા, વિરમગામ તાલુકા, માંડલ માંડલ ગામ હે ઢેડાસણા કરીને.
હમ હમ
અને મારા હમણાં બેન બે ત્રણ મહિના થઈ ગયા, ઓફ થઈ ગયા, કેન્સલ હતો.
તમારો ઓડિયો મૂકવાનો છે?
ઓડિયો મેકવાનો સાહેબ, પણ આમાં આ આર્યું અસર વાળો નંબર નહીં, આર્યું સાદો નંબર છે.
બરાબર.
એટલે હું તમારા વિડીયો બધા વાત કરતા એટલે મને કહેતા કે સાહેબને વાતને જાણ કરો કે, સમજ્યા?
બરાબર.
એટલે ગામ ઢેડાસણા, આમ તાલુકો માંડલ, જિલ્લો તાલુકો વિરમગામ લાગે, જિલ્લો માંડલ લાગે છે.
બરાબર.
પછી તમારો ઓડિયો મને બધા વાત કરતા હતા કે સાહેબના નંબર આલી ફોન કરો અને કે તમે એમને પૂછી જુઓ કે સાહેબને.
બરાબર. એટલે અમે તો હું અમે તો યુટ્યુબ ઉપર ઓડિયો મૂકીએ અને તમારી વાત કોઈ સાંભળે અને કોઈને એવું લાગે તો તમારી સાથે જોડાય, તમને ફોન આવે.
મારા બેન હમણાં હતા. હા હા, એટલે મારે ચલો ચાલીસ ચાલીસ ચાલીસમાં થોડા ઘણા ઓરા ઓછા છે સાહેબ. મારે નાનપણથી લગ્ન કર્યા પણ અમારે પરજા બરજા હતી નહીં, અને બેનને થઈ ગયું તો મારા ઘરે કેન્સલ મગજનું, એટલે બે મહિના અઢી મહિના જેવું થઈ ગયું હોય છે.
હમ હમ ઓહો હો,
મારે ચાર પાંચ વીઘા મારે એકને જમીન અને મારા માલ ઢોર રાખું છું પાછો પોતાના.
બરાબર. હમ હમ તમારું નામ બોલો, તમારું નામ બોલો જી.
રતુજી મણાજી ઢેડાસણા ઠાકોર.
ધીમેકથી બોલો જી.
રતુજી
એક જ મિનિટ. રતુજી
મણાજી
મનાજી
મણાજી હોય.
મણાજી ઠાકોર.
હમ ઠાકોર.
અને ગામનું નામ શું કીધું?
ગામનું નામ ઢેડાસણા,
તાલુકો કયો આવે?
તાલુકો જિલ્લો તાલુકો વિરમગામ આવે સાહેબ.
વિરમગામ,
હમ જિલ્લો માંડલ આવે, સમજ્યા?
જિલ્લો માંડણ.
હમ
બરોબર.
ઠાકોર હું સાહેબ.
ઠાકર. આ આ આ નંબર બોલો જી, તમે વાત કરો એ નંબર.
અને મારા કોઈ નવ્વાણું નવ્વાણું જીરો
હમ નવ્વાણું જીરો
અડતાલીસ
અડતાલીસ
બત્રીસ નવ અઠ્યાસી.
બત્રીસ નવ અઠ્યાસી.
હા,
કયા સમાજમાંથી છો? ઠાકોર સમાજમાંથી છો ને?
ઠાકોરમાં હું સાહેબ.
ઓકે. તમારી આમ હાંક શું આવે? હાંક
હા, અમારી રસાણીયા ઠાકોર, સમજ્યા?
રસા
રસાણીયા.
ઠાકોર. હા, બરોબર છે, બરોબર છે,
અને મારી ચાલીમાં થોડી ઘણી ઉંમર ઓછી હોય કે બાર મહિના વધારે હોય, બરોબર સાહેબ?
સમજાઈ ગયું. ચાલી બેતાલીસ.
અને મારે કોઈ વ્યસન બેસન નહીં, મારા ઘરનો માલ ઢોર પચાસ સાઠ બકરા રાખું હું અને ચાર પાંચ વીઘા જમીન પોતાની મારે.
એમ એમ
હા, અને મારા ભાઈઓ ભાગ પડી ગયા બધા એના.
બરોબર છે, બરોબર છે.
મકાન નહીં પાકું સાહેબ, સમજ્યા? મારા કોઈ દારૂ કે કોઈ કોઈ વ્યસન કે બીડીનું કોઈ વ્યસન જ નહીં સાહેબ.
બહુ સારું કહેવાય, બહુ સારું કહેવાય.
અને મારે તો આ પટેલ પટેલ સમાજનું ગામ હે, પટેલ સમાજ તમે મારું નામ પડો ને એટલે બધા બધાએ મારા વખાણ કરે, કોઈ મારા વ્યસન જ નહીં સાહેબ. નાનપણ મારા પૈસો તો કોઈ ખરો મારી આગળ.
એમ એમ બરોબર બરોબર.
હા, દસ પંદર લાખનું હતા હાજુ ખરું,
બહુ સારી વાત કહેવાય, બહુ સારી વાત કહેવાય.
બરોબર. એટલે બધા કહેતા કે સાહેબને તમે ફોન કરીને તમે એમને વાત કરી જુઓ કે
ના, સારું કામ કર્યું તમે, સારું કામ કર્યું. હમ હમ.
બરોબર. કોઈ મારા અમે વ્યસન નહીં સાહેબ.
બરોબર છે. એટલે તમારા લગ્ન થઈ ગયા હતા એમ?
હવે મારા લગ્ન થઈ ગયેલા હતા સાહેબ.
હા, તો શું તકલીફ પડી બેનને?
એમને મગજનું સાહેબ કેન્સર હતું,
ઓહો હો હો. હા હા હા.
મગજનું કેન્સર હતું. પછી પાટણ ખરું ને, પાટણ મહેસાણા બાજુ
પાટણ આવ્યું, હા.
પાટણ. પછી અમે આ બધા બહુ અમદાવાદ ને અમદાવાદ બહુ ધોળા કર્યા. પછી બધા લોકો કે પાટણ લઈ જાઓ, બરોબર.
બરાબર.
પાટણ લઈ જઈને પછી બધું આખું સિટી કેન્સર આખું કરાવ્યું. પછી સાહેબે મને વાત કરી કે મગજમાં કેન્સરની બે ગાંઠું છે, બરોબર.
ઓહો હો.
પછી મને કહેતા તમારા સાડા ત્રણ લાખ રૂપિયા થશે. કીધું સાહેબ સાડા ત્રણ નહીં, પાંચ લાખ રૂપિયા.
બરાબર બરાબર.
પછી સાહેબે મને વાત કરી કે સાડા ત્રણ લાખ હાલતે કે બેન કુમામાં જતા રહે.
ઓહો હો.
તો કીધું સાહેબ એ કુમામાં જતા રહે તો કીધું પછી કઈ જવાબદારી મારી નહીં, કેન્સલ થયા પછી ઓપરેશન કર્યા પછી મારી જવાબદારી સાહેબ કે નહીં, ડૉક્ટર કહે.
હા હા હા. ડૉક્ટર તો જવાબદારી અમે ન જ લે.
હા, ડૉક્ટર જવાબદારી સાહેબ લીધી જ નહીં તમને કહું.
હમ
પછી બધા હગાવાલા બધા કહેવા માંડ્યા કે ભાઈ આટલા સાડા ત્રણ લાખ હાલતા આપણે જો ડૉક્ટર જવાબદારી ના લેતી તો ઘરે સેવા કરો.
હમ.
પછી ઘરે સેવા કરે મહિનો નોરતામાં થયું તો નદી દિવાળીના દાડા સાહેબ અગિયાર વાગે, મોટી દિવાળીના દાડા અગિયાર વાગે દેશ છોડી મેલ્યો હતો.
ઓહો હો.
બે અઢી મહિના જેવું થયું હોય છે, અઢી ત્રણ મહિના જેવું, બરોબર.
હમ.
પછી આ બધા મને મારો તો આજે સાહેબ હાથો જ ફોન રાખું હું.
બરાબર
પછી આ બધા મારા ભાઈબંધના છોકરા હોય ને કે કાં તમારા વિડીયા આવે સાહેબને તમે વિડીયાનું તમે ફોન કરીને કહો, તમારા જોગું એ તમને મળી જશે પાત્ર.
બરાબર છે. તમારા છોકરા કેટલા?
એ કંઈ નહીં સાહેબ, નાનપણમાં યાદ નહીં મારા પરજા
એમ છે જ નહીં.
છે જ નહીં, પરજા જ નહીં મારે. અને મારા ભગવાન માતાજીને શું ભાઈ ભત્રીજા પડે તો બધું હવ હોનું હવ નોખું જ કરાય સાહેબ.
બરાબર બરાબર
મારા મારા ભાગમાં ચાર વીઘા જમીન, પછી તે ચાલે મારા આગળ માલ ઢોરા તાર ચાર પાંચ લાખનો માલ ખરો મારી આગળ, પૈસા દસ પંદર લાખ રૂપિયા ખરા હતા હાલ મારા આગળ.
બરાબર
મારે તો કા સાહેબ રોટલા કર્યા મારા મારા બે માણાની સેવા થાય ને એવું એવું જ કરવું હોય આપણે, સમજ્યા.
બરોબર. એમ નહીં, તમારા તમારા લગ્ન થઈ ગયા હતા પછી કેટલો ટાઈમ બેન તમારી પાસે રહ્યા?
મારા સાહેબ લગભગ માનો ને પચીસ પચીસ વર્ષ ઉપર એને દવા ઘણી કરાવી, બધું કરાવી, પણ ડૉક્ટરે કે મને કે ભાઈ તમારા કિસ્મતના હાથને કીધું સાહેબ ના હોય ને તો કંઈ નહીં, મારે કંઈ જોતું જ નહીં, સમજ્યા.
બરાબર છે.
મારા લગ્ન થયા મેં કીધું આ બહેને બીજા બીજા એક ભૂમે મારા બહેનેથી તગડવી નહીં, મારા કર્મમાં નહીં હોય ભગવાનને કીધું, સમજ્યા? ડૉક્ટરને કીધું, મારે કીધું મારા મેં બે માણસ જીવન ગાડી ગાડી નાખ્યું.
બહુ સારી વાત છે, બહુ સારી વાત.
તોય બધા લોકો તાણે કહેતા હતા કે તારા નાના નાનપણ હે અને તારે બીજી ભાઈ ગોત.
હા,
કીધું મારે ગોતવી નહીં ભાઈ, મારા બૈરું બરોબર સોનાનું હોય, ભલે ભગવાન મને હાલે કે ના હાલે,
બહુ સારી વાત છે.
અમે બે માણસ જીવી ખાશું. મારા કોઈ સાહેબ હું નાનપણ કોઈ વ્યસન તો રાખ્યું જ નહીં, બીડીનું કે દારૂ એક મારા ચા જુએ છે અમે, સમજ્યા? આ માલ ઢોલ લઈને જવું ને બે દાન ચા જુએ બસ, બીજું કોઈ સાહેબ મારા વ્યસન નહીં.
બરાબર. હા, બરોબર બરોબર બરોબર. પછી તમારા પરિવારમાં કોણ કોણ?
અમારા પરિવારમાં તારે હાલ અમારા ત્રણ ભાઈ, અમે ત્રણ ભાઈ ચાર ભાઈ હતા, એક મોટા ભાઈ ઓફ થઈ ગયા, એને તો છોકરાના ઘરે છોકરા પરણાવી દીધા હે.
બરોબર છે.
એમ નહીં નોખા જે મારે બીજો મોટો ભાઈ એને એકનો એક છોકરો એને પરણાવી દીધો હોય,
હા હા,
અને એક ભાઈ પણ એને નાનપણથી એને લગ્ન જ નહીં કર્યા. એ મારા ભેરો રહેતો હતો અને અમારા ભાઈ ભેરો રહેતો હતો ને એવું બધું કરીને એને મારે કઈ કંઈ કરવું જ નહીં. એને એને સાહેબ અત્યારે ઓછા ઓછી બે કરોડની જમીન હશે.
એમ, બરાબર બરાબર.
હા, તો એ અમારા ભત્રીજા ભેરો રહે ને એવું બધું કરે છે.
એટલે ચાર ભાઈઓ તમે, બરાબર?
હા, ચાર ભાઈ અત્યારે ત્રણે એક ઓફ થઈ ગયા મોટાને, ત્રણ હી હતા.
એટલે તમે સૌથી સૌથી નાના કે તમે?
હું ત્રીજો નંબર સાહેબ.
હા, સમજાઈ ગયું. હવે હજી તમારાથી એક નાના ભાઈ છે, બરાબર છે? એ પણ કુંવારા છે.
હા, એ કુંવારા હે, એને તો કે મારે કરવું જ નહીં સાહેબ. ઘણા અમે મથ્યા, ઘણા લગ્ન કર્યા, અમારા પોતાની હારી હતી, મારું બૈરું મરીને તૂટી ગયું કે કરી નાખો કે અમારે કરવા જ નહીં કે.
બરાબર.
એને ભજનનો બહુ લવલે સાહેબ.
હમ, બરોબર. એમ, વાહ વાહ વાહ.
હા, ભજન ભક્તિનો બહુ એને લવલે છે અને કામ શ્યામનું કામ બસ.
બરોબર. બસ બસ બસ. ના ના, સારું કહેવાય, એમાં કાંઈ વાંધો નહીં. તમે કેટલું ભણ્યા?
સાહેબ હું તો એક ચોપડે નહીં ભણેલો, પણ ભગવાન માતાજીના કળા હે ને મારી આગળ મને સરસ્વતી એવી આલેલી છે, તમારે ગમે એવું બોર્ડ વાંચવાનું ગમે હું વાંચી નાખું.
હમ હમ. એમ,
હું નાનપણ સાહેબ નિહાળ જ નહીં ગયો.
તોય તમારી પાસે એટલું નોલેજ કે તમે વાંચી શકો.
હા, વાંચી શકું, બધું કરી શકું, હિસાબ કરી નાખું.
ઓહો,
તમારે ગમે એવું હતો એ શરમે સાહેબ મારી ખરી બધી પાતે બધી પાતે એટલે મોટા મોટા માણસોમાં મારી શરમ કે નાનો હોનો એવો હું મારી આટલી ઉંમર પર સાહેબ બધી પાતે મારી શરમ એવી તમને કહું. મારો ધંધો જ આ રીતનો છે સાહેબ.
વાહ વાહ. તમારું માન બધાયમાં, હે?
હા, મારું માન મારા પટેલ સમાજમાં તો જબરજસ્ત માન પટેલમાં, એટલે તમે મારા એકથી પાંચ લાખ ભેગા કરો તો મારા ગામની અંદરમાં થઈ જાય મારા સાહેબ.
બરાબર બરાબર બરાબર. હમ.
હું જ કોકના રૂપિયા આલું છું સાહેબ, પટેલમાં જ રૂપિયા આલું હું.
એમ, પટેલ લોકોને તમે ફાઇનાન્સ આપો છો?
હા હા, હું આલું.
વાહ,
મારા ભાઈબંધ હે ને કાયમ કે મારા લાખની બે લાખની જરૂર સાહેબ, હું કોઈ વ્યાજે ના માગું કે લઈ જાઓ તો
સારી વાત કહેવાય. હમ
પટેલ મારી બે ઘરે સાહેબ. આ માંડલ અમારા મોટું સિટી જેવું છે.
હમ હમ.
વાણિયા વેપારી હોની હુદીન મારું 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 માણા મર્યું ને સાહેબ, હોની હુદીન મોટા કરોડોપતિના બેહાણમાં આવ્યા હતા.
બરાબર.
અને જેથી શમશાને સાહેબ એક હજાર પંદર હે માણા લાકડે હતું, હો હોગોનું માણા આવી ગયું, તેટલી મારી શરમ હે પાછી.
વાહ વાહ વાહ.
કોઈ ધારાસભ્ય કે કોઈ મોટો અધિકાર મળે તો કોઈ આટલું માણા ના આવે. મારું ગામ ઢંકી ગયું હતું જેથી શમશાનમાં.
હમ.
એટલું મને માણસો સહકાર આલે હતા હાલે સાહેબ.
બહુ સારી વાત કહેવાય, બહુ સારી વાત કહેવાય.
આ તો બધા બે ચાર દાડા પહેલા મારા ઓલા છોકરા વિડિયા તમારા જોવા ને તલાઈની પારે,
બરાબર.
મને પછી એમને વાત કરી કે કાકા તમે આ સાહેબને ફોન કરીને અમે તમને નંબર આલવીને તમે ફોન કરો અને તમારા પાત્ર તમારા પાંત્રીસ ચાલીસ વર્ષનું મળી જાય, ચાલીસ પિસ્તાલીસનું હશે તો સાહેબ ચાલશે, આપણે ગમી ગઈ થશે તો ચાલશે.
બરાબર. બરાબર છે, બરાબર છે. પછી તમે કામ શું કરો છો બીજું?
મારું તો મારા કામ તો સાહેબ માલ ઢોરનું જ,
એમ. કેટલા પશુ છે તમારી પાસે?
બીજું કઈ. મારા આગળ અત્યારે સાઠ સિત્તેર જેવા હે સાહેબ,
કેટલી ગાયું, કેટલી ભેંસો?
બકરા થીટા હે.
અચ્છા અચ્છા અચ્છા, બકરા ઘેટા છે. હા, બરાબર છે, બરોબર છે.
હા હા, એટલે અત્યારે હાલ તારીખની અંદર મારું માન હે બધા માલ ધારી મેં સમજ્યા.
એમ એમ.
આ જો બધા બાર માલ ઢોરવાળા બધા કહે કે ભાઈ નબળું પાતળું અમે ગોતી લ્યો, તમારો રોટલો બે ટાઈમ મળે.
બરાબર
મારે તો સાહેબ બે ટાઈમ રોટલો મળે એટલું જ છે, બીજું આપણે કંઈ કરવું નહીં.
બરાબર છે, બરાબર છે.
મકાને મારા પાકું હોય સાહેબ, કોઈ વસાવવા મળે બાકી જણસ્યા સુધી કોઈ બાકી વસ્તુ મિલી નહીં સાહેબ.
વાહ વાહ વાહ.
મારી આગળ જણસ્યું એટલી છે, શ્યામાને એટલો હોય, કોઈ પટેલ સમાજ ના હોય સાહેબ કે એટલું તમે એ વસાઈ નાખેલું હોય સાહેબ.
એમ. <laughs> સારું કહેવાય, બહુ સારું કહેવાય.
હા હા, તમે જુઓ ને, મારા પ્યાલવા ઓઢવાની કોઈ ખાવા પાતીની કોઈ મારા કુદરતના પડતા કોઈ જ અત્યારે તકલીફ નહીં, કોઈ કમી નહીં.
હમ હમ. કોઈ કમી નથી. હા, બરોબર છે, બરોબર છે.
મારી માના મારા સાહેબ રડવાની ઝંખના આવી ગરમી છે ને પણ સાહેબ અત્યારે હું શ્યામમાં અત્યારે આખો દાડો શ્યામમાં હોય, મને તડકો જ ના લાગે લ્યો.
વાહ વાહ. કામ કરે ને કાંઈ થાકડો જ ન લાગે.
હા, બધા કહે કે આવી ગરમીનું મરી જઈએ, કીધું કશું ના થાય, ભગવાન ભગવાને ભગવાન મારા ઉપર.
વાહ વાહ વાહ, બરોબર છે.
એટલે તમારી મને લાગણી લાગી, કીધું સાહેબને વાત કરું, ભલે આપણે ગમી ગિનતની ચાલીસ પિસ્તાલીસ વર્ષની હશે તો ચાલશે સાહેબ.
હાજી હાજી. હવે શું વાત તમને બીજી કરું?
ગમે. હા બોલો.
હવે તમને એક વાત એ કરું છું કે તમે જે આ દૂધ ને બધું વેચાણ કરો છો એની આવક કેટલી થતી હશે તમારે?
હા, મારા સાહેબ બાર મહિનાની આવક ગણવા જઉં ને
હા હા
ખાલી મારા હારી આ બકરાની જ તો ત્રણ ચાર લાખ પોખી જાય બાર મહિનાની.
હા. એમ. વાહ વાહ વાહ, કાંઈ ઘટે નહીં લ્યો.
મહિને મારો મહિને મારા તરી ચાલીસ હજારનો મહિનો પડે, પચીસ તરી હજારનો મહિનો પડે.
એમ એમ એમ. હા, બરોબર છે, બરોબર છે.
હા, સમજ્યા સાહેબ, કોઈ મારા કમી જ નહીં.
હમ હમ.
મારા તો ભગવાનનું તો તમને આટલું મારા ભલે ગમે ગીના થશે ચાલશે, ભલે હું ઠાકોર ઊંચી કોમ હું બરાબર, પણ ગમે પાત્ર આપણે ગમે ગીના થશે તો ચાલશે મારા લાયક, સમજ્યા.
બરાબર બરાબર
ચાલીસ પિસ્તાલીસ ભલે મારા ચાલીસ વર્ષ હોય, ચાલીસ પિસ્તાલીસ વર્ષની બે હશે તો ચાલશે.
બરાબર છે, બરાબર છે,
અને મને તમે તમારો નંબર આપી દેજો, તમે તમારો ફોટો ના મેલો તો કંઈ નહીં બરોબર, પણ મને આ કંઈ એવું પાત્ર મળે તો આ નંબર આલીને મને હોલ ઉપર વાત કરાવજો સાહેબ.
બરાબર. હા, એ તો કાંઈ વાંધો નહીં. ઘરનું મકાન છે?
મારા હા મારું પોતાનું મકાન. હા સાહેબ,
એમ. કેટલા રૂમ વાળું છે એ મકાન?
મારે બે રૂમ વાળું હા સાહેબ.
એમ એમ. બરાબર.
હા, ફ્રીજ બ્રિજ બધું સાહેબ, કશું મારા ઘરનું કંઈ લેવાનું નહીં,
વાહ વાહ, કાંઈ ઘટે જ નહીં ટૂંકમાં.
કંઈ ઘટે જ નહીં, કોઈ કોઈ ગાદલા ખાટલા કોઈ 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 પાર્ટીનું મારા મારા ઘરે કમી નહીં.
વાહ વાહ. પછી તમારે જમીન છે?
જમીન મારા પોતાની ચાર વીઘા છે સાહેબ.
અચ્છા અચ્છા, ચાર વીઘા છે. તો એમાં શું અત્યારે વાવેતર શું કરો છો?
અમે સાહેબ વાવેતર મારા મેં શું હતું, ઓણ મઠ હતા, મઠ.
મઠ હતા. હા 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 હા.
અને ઓણ અમારે આ વરસાદ જબર હતો સાહેબ, પાણી જબર આવ્યું હતું ઓણ. ચાર મહિના વરસાદ શક્ય રહ્યો વિરમગામ તાલુકામાં, ગામ ઢંકી ગયા હતા.
એમ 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 વાહ વાહ વાહ.
તો મારા પચાસ હજારના મઠ થયા હતા.
એમ.
પાણી ભરી ગયું તો પચાસ હજારના મઠ થયા હતા. મારે પચીસો રૂપિયાના ભાવમાં ગયા હતા મઠવણ,
બરાબર બરાબર
એટલે પચાસ હજારના મઠાયા હતા સાહેબ.
બરોબર બરોબર.
જમીન તો સાહેબ હું હો ને, મારો તો માલ થોડું પડે, મારે જમીનની પડી જ નહીં.
હા હા હા, એ તો બરાબર છે.
હું કોકના માણસને હાલ દઉં તો ચાલે, મારે તો આ પશુ ઉપર મારે પશુ મારા હચવા ને એ મારા રૂપિયા જ છે સાહેબ.
હમ બરાબર છે. પછી તમારા મા બાપા જીવે છે?
ના સાહેબ, બહુ નાનપણ ઓફ થઈ ગયા હે.
મા બાપા કોઈ નથી. બરોબર છે બરોબર છે.
હા, મારા માતા તો અમે સાહેબ અમે ભાડ્યા જ નહીં સરખી રીતની.
હમ હમ. પછી અત્યારે તમારે જમવાનું કઈ રીતે, તમે હાથે રસોઈ બનાવો છો કોઈ બનાવે રસોઈ?
અમારા ભત્રીજો હોય બચારો હાલે બરોબર, બહુ નહીં.
સમજાય ગયું. બરાબર, એટલે ભત્રીજે અહીંયા તમે જમી આવો છો.
અને અમુક દાડા ગાંઠિયા લઈ જઉં સાહેબ, દસ પંદર રૂપિયાના દુકાને.
હા બરોબર છે, જમવા માટે કંઈક વ્યવસ્થા કરી લ્યો છો તમે.
તો ગાંઠિયા લઈ જાઉં, કાં તો ચા મેલું, બપોરના બે ત્રણ બાર વાગે એક વાગે ભૂખ લાગે એટલે ચા મેલું, કાં તો ગાંઠિયા ખાઈ લઉં, સમજ્યા?
હમ બરોબર છે
આપણું માણસ હોય તો સાહેબ આપણે બધું કરી હાલે આપણાને કોઈ વાતમાં. પોતાના માણસ સિવાય બૈરા સિવાય સાહેબ નકામું પડે.
બરોબર છે. પછી તમારું જે ગામ છે એ કેવડું ગામ છે, કેટલી વસ્તી છે ગામમાં?
ગામ અમારે ત્રણે ચાર હાવ ઘરની વસ્તી છે સાહેબ, પણ સુખી ગામ હો અમારું.
એમ. પછી ગામમાં વધારે પડતો કયો સમાજ?
પટેલ પટેલ
અચ્છા, પટેલની જ વસ્તી છે. એમ
કરવા પાટીદાર અને એ સાહેબ બધા અમેરિકન બહાર બધા બહુ પટેલ. અમારે તો સુખી માણસો હે.
એમ.
અમદાવાદમાં તમે જુઓ એટલે દસ દસ પાંચ પાંચ કરોડના બંગલા હે.
વાહ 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 વાહ.
એમની જમીન જ અમારા ઠાકોર સમાજ બધી વાવે છે.
બરોબર. પછી તમારું ગામ છે એનાથી માંડળ કેટલું છેટું થાય?
એ સાહેબ નવ દસ કિલોમીટર થાય માંડલ.
બસ, હાવ નજીક જ થાય.
વિરમગામ ત્રીસ કિલોમીટર થાય, બેચરાજી ત્રીસ કિલોમીટર થાય.
વાહ વાહ વાહ. બધેથી ટૂંકમાં આમ આમ સિટી નજીક પડી જાય તમારા ગામની.
હા હા હા, કડીએ ત્રીસ કિલોમીટર થાય.
એમ એમ. વાહ વાહ.
હા, માંડલ તો મારે શું એક્ટિવા ઘરનું બાઇક હે ને એક્ટિવા હે, બે સાધન મારી આગળ.
એમ. તમે એક ને ગાડી બે.
હા, મારા આગળ બે, એક યામાહા ગાડી ને એક્ટિવા બે હે સાહેબ મારા આગળ.
વાહ વાહ વાહ. ખરેખર ખરેખર કાંઈ ઘટે નહીં.
બે સાધન રાખું સાહેબ, હું સાધનમાં દુખી નહીં.
તમારી પાસે તમારી પાસે પૂરેપૂરી સાહેબી છે. જો તમને સારું પાત્ર મળી જાય આપણી ચેનલ દ્વારા તો તમારે તમારે ભગવાન ઘરે આવી ગયા એવું એવું થાય, સમજ્યા?
હા હા, તો સાહેબ તમારા પગ ધોઈને પાણી પીજો.
અરે ના બાપા ના, આપણે ક્યાં, આપણે તો એક
તમારે સાહેબ હું તમને ફોન કર્યો પણ તમારો વ્યાસ બોલતો હતો, કીધું સાહેબને મારે હેરાન કરવા નહીં, બરોબર?
ના ભાઈ ના, એ તો કાંઈ વાંધો નહીં, હેરાન કાંઈ નહીં. આપણે જો એક કામ કરીએ છીએ બધા સમાજના, તો આપણે તમારું કામ કરશું, તમારો ઓડિયો મૂકશું અને કોઈ સારામાં સારું તમને પાત્ર મળી જાય.
ઓડિયો મેલજો ને ભલે.
તમારી નિખાલસતા, તમારી લાગણી જોઈને કોઈ જો એવું પાત્ર હોય કે જે પોતે દુઃખી થયું હોય અને એવું પાત્ર હોય છે તો તમારો સીધો કોન્ટેક્ટ કરશે.
હા હા હા
હવે સાંભળો, કદાચ કોઈ એવું પાત્ર હોય અને એને કાંઈ સંતાન હોય હારે તો તમારે ચાલે?
હા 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 તો તોય ચાલશે સાહેબ, છોડી હોય છોકરો હોય તો ચાલશે. લ્યો.
સમજાઈ ગયું, દીકરો દીકરી હોય તો તમને કોઈ પ્રોબ્લેમ નથી, બરાબર છે? તમે સ્વીકારવા તૈયાર છો?
હા તો હા તો ચાલશે સાહેબ, હું મારો જ માની છે. લ્યો
હા જી હા જી હા જી, બરાબર છે બરાબર છે, બહુ સારી વાત છે.
બરોબર. તમ તાર મારો ઓડિયો મિલજો અને મારો ફોટો તો એનું કારણ કે મારા ફોટો મિલતા ના આવડે, મારો ખાલી ઓડિયો જ મિલજો ને ખાલી.
એમ નહીં એમ નહીં, મારી વાત સાંભળો, ફોટો હોય ને તો ફેર એ પડે કે તમને જોઈને કોકને એમ થાય કે ના આ વ્યક્તિ છે, બરોબર છે?
હા સાહેબ, પણ આમાં ફોટો કેના આગળ મિલાવું?
પણ સાંભળો, તમારા ભત્રીજા છે, તમારા કોઈ મિત્ર સર્કલ છે, એને કયો કે આ હિતેશભાઈનો નંબર છે, એમાં આ ફોટો મોકલી દે, એટલે ગમે મોકલી દે, બરાબર છે? એ સરસ મજાનો ફોટો બોટો મોકલો તો કોકને એમ થાય ને કે ભાઈ જા વાતો કરે છે એ ભાઈ આ છે, એટલે પરબારું કોકને મગજમાં બેહે તમારી તમારી છબી.
હા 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 હા
હા, તો કોઈ ભલે મને સાંજ સુધીમાં તમે તમારા તમારા મિત્ર સર્કલ ગમે એને કહો કે આ નંબર મોકલી દે, એટલે કોઈ કોઈ ના ન પાડે, તમને વોટ્સએપમાં ફોટો મોકલી આપે.
બરોબર.
બસ આમ સરસ મજાની જો બાબરી બાબરી પાડીને ફોટો પડાવજો એટલે મસ્ત આમ લાગો તમે.
સાહેબ મારી ઉંમર જ દેખાતી નહીં.
હે જો હજી જો આ તમે બોલો છો તમે બોલો છો તો આ સીધો ફોટો હોય તો કોકને એમ થાય કે ભાઈ આ તો ભાઈ નાની ઉંમરના ભાઈ લાગે છે.
અમારી મારી ઉંમર જ, મારા સંગીલ બોડીનું શરીર એટલે શરીરે બહુ નહીં તમને કહું.
એમ એમ બરોબર છે બરોબર છે, બહુ સારી વાત છે.
હા મારું સંગીલ બોડી છે. આમ કોઈ અત્યારે તમે એમ કહો ને કે દહ ગયું હેડી જવું જતો રહું હતા હાલ.
એમ તમારી સ્ફૂર્તિ એવી છે,
હા પૂરતી મારી મારે આમ શક્તિ એટલી છે સાહેબ.
બહુ સારી વાત છે, બહુ સારી વાત છે ભાઈ.
હજુ મને મને એવું મારો ભગવાન એવું મને તરી તરી ચાલી વર્ષ સુધી તરી વર્ષ સુધી કંઈ ના થાય. લ્યો કાંટો ના વાગે.
એમ એમ વાહ વાહ વાહ, ના ના બરોબર છે.
મારો ખોરાક એવો, મારે કોઈ વ્યસન નહીં સાહેબ.
હમ હમ હમ
કૂતરાને એટલું દાન કરું હું, ગાયાને એટલું દાન કરું હું.
એમ એમ ના ના બહુ સારું કહેવાય,
બાર મહિના તમે વીસ પચીસ હજારનું તો પંદર વીસ હજારનું તો ખાલી કૂતરાને ગાયાને ચારે જ ખવડાવું સાહેબ.
બહુ સારી વાત છે. આપણી આવકમાંથી અમુક ટકા ભાગ કાઢવો જોઈએ.
બે માણસથી આખા ગામમાં આખા ગામની અંદરમાં મંદિરમાં દાણા ખૂટે ને તો હું પટેલને ગમીને ફોન કરીને કહી દઉં કે ખાટું બે ખાટા મારા નામના લખી લેજો, તમે તો જાઓ આવી જાહે.
વાહ વાહ વાહ, બહુ બહુ સારી, તમારી લાગણી એવી છે.
અત્યારે હાલ તારીખમાં સાહેબ કૂતરા સુધીના કૂતરા ઉતરાણ ઉપર લાડવા સુધીના પર રૂપિયા હું આલું.
વાહ વાહ વાહ, ના ના બરોબર છે.
અને તમને મારું નામ માનું તું સરપંચને તમને પટેલ સાહેબ આગળ બધા પટેલ આગળ વાત કરો, તમને એમ કે હિતેશભાઈ આ માણાની વાત ના થાય.
ના, મને તમારી વાત ઉપર પૂર્ણ વિશ્વાસ છે. તમે જે કાંઈ બોલો છો ને એ સત્ય જ બોલો છો, મને પૂર્ણ વિશ્વાસ છે, બરોબર છે?
હા અને મારા મારી માતાના પર મારી માતાની ભક્તિ એવી, શિકોતર માતાની ભક્તિ એવી મારી આગળ.
મારે કોઈને પૂછવાની જરૂર નથી. હા, એમ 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 વાહ વાહ વાહ, માં તમારી માથે હજાર હાથ માના છે.
હું દારૂ પાતી આખો કોઈનું સાહેબ, હું કોઈ મારા ઠાકોર સમાજની અંદરમાં હજુ હું પાણી પીવા રાજી નહીં.
હા,
કોઈનું દારૂ પીતો હોય ને તો એનું એનું પાણી નહીં પીતો સાહેબ.
એમ બહુ સારી વાત છે, બહુ સારી. તમારા વિચારો ઊંચ વિચારો છે તમારા, બરોબર છે.
હા બોલો. અરે અને વાણિયા વેપારી તાર માંડલની અંદરમાં તમે જઓ એટલે હોની બજારમાં કે કાપડવાળા ત્યાં કોઈ મને ઉઠવા ના દે.
બરોબર એમ વાહ વાહ વાહ.
મારા લાખ બે લાખની જણસ્યું જોતી દાગીના જોતા તો હોની એમ નાખે કે રતુજી તમને નહીં મળે.
હમ તમારો વ્યવહાર મોટો છે, સમજ્યા?
વ્યવહાર મારો એટલે સાહેબ લાખો રૂપિયાનો વ્યવહાર ગણાય અત્યારે. અત્યારે ફરતા ગામમાં મારો નંબર ગણાય.
વાહ વાહ, તમારો વ્યવહાર મોટો છે કે તમા તમારું નામ પડે છે કે નહીં ભાઈ, એ ભાઈમાં કાંઈ ઘટે નહીં એમ.
હા ફરતા ગામમાં મેં માંડલ તાલુકામાં તમને હું નંબર આલી વાણી અને તમે હોની પૂછી દો કે આ માણા એટલે માણા એમ કે ભોડો આ માણાની વાત ના થાય સાહેબ.
એમ વાહ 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 વાહ, બરોબર છે બરોબર છે.
ફરતા ગામમાં મારું નામ છે અત્યારે. પણ ભગવાન આ મને લૂંટ્યો ને સાહેબ એટલે જ મારે આ બીજા એક ભોમે બે ભવ કરે. મારા નાનપણના છોકરા બધા કહેતા હતા કે બીજી ભેગો તો કીધું મરી જાય તો ના ગોતું.
હમ એવું કાંઈ ન હોય, તો આપણે એક એકબીજાના લેણ દેણના સંબંધ હોય, એમાં ભગવાન શું કરે?
હા અને મારા આયલી ભાઈ પચીસ વર્ષથી ભાઈને મારા જાખરો દેવાય સાહેબ.
હા, હા, હમ
મારા ભાઈને કીધું તારા ભગવાનનું નામ લે તો આપણા છોકરા જ છે, આપણા કોકનું મન વારી લેવાનું કે આપણા હારીએ છોકરા.
હમ હમ ના ના બરોબર છે. ના સાચી વાત છે, આપણા ભાઈના દીકરા છે, આપણા દીકરા છે એવું સમજી લેવાનું.
હા સાહેબ, આવી રીતે કરી મેં જિંદગી ગાળી, પણ આમાં મારા રોટલાનું ના પોકાણું ને એટલા બધાના તમારા નંબર આલ્યા ને મને છોકરા, એટલે ખાસ સાહેબને હારે વાત હિતેશભાઈ હારે વાત કરો.
બરોબર છે. ના ના સારી વાત છે. જો ભાઈ આમાં કિસ્મતમાં તમારે હશે તો કોઈ તમને સારામાં સારું પાત્ર મળી જશે આપણી ચેનલ દ્વારા. બરોબર છે.
હા તો કશું વાંધો નહીં સાહેબ, બરોબર.
ભલે ભલે કાંઈ વાંધો નહીં, તમે મને તમારો ફોટો મોકલી દો એટલે આપણે તમારો ઓડિયો મૂકશું.
હા હા
બરાબર છે. એટલે થોડુંક વેઇટિંગ છે એટલે થોડોક સમય લાગશે.
હા
મારી પાસે પાંત્રીસ ચાલીસ ઓડિયો તો પેન્ડિંગ પડ્યા છે અત્યારે.
બરોબર.
બરાબર છે. ભલે મને આજકાલ સુધીમાં તમે ફોટો મોકલી દેજો અને ફોટો મોકલો ને એટલે મને વાર પાછળ ફોન જ કરી દેજો કે ભાઈ તમારો ફોટો મેં મોકલ્યો છે, એટલે હું તમારા સેવ કરી લઉં.
હા હા
બરાબર છે.
હા તો હું આ સાંજનો સાહેબ ફોટો મેલાવી દઉં, બરોબર?
ભલે કાંઈ વાંધો નહીં હો. હા જી હા, મને ફોન કરી દેજો એટલે હું તમારો ફોટો સેવ કરી લઉં હો.
ફોટો મેલી સાહેબ તમને ફોન કરી સાંજે. સારું હો, જય માતાજી સાહેબ.
ભલે ભલે, જય માતાજી, જય માતાજી ભાઈ.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.